તો આજે આપણે શીખવાનું છે 50 રૂપિયામાં દોરો પીવડાવતા, જે પતંગનો દોરો બનાવવાનો છે. તો કેવી રીતે બનાવવાનો છે, તો પેલા તો કેવી રીતે એની લુગદી બને છે, દેશી ભાષામાં એને અમે કહીએ છીએ લુગદી. તો એ કેવી રીતે બને, ચાલો પેલા એ લુગદી બનાવતા શીખાડી.
સૌથી પહેલાં તમારે લેવાની છે સોડાની બોટલ, જે તમને ફ્રીમાં મળી જવાની છે કોઈ પણ દુકાનેથી. તૂટલી ફાટલી બોટલ લઈ લેવાની, 10 રૂપિયાના સાબુદાણા લઈ લેવાના છે અને ઘરમાં થોડાક ચોખા પડ્યા હોય તો એ લઈ લેવાના છે અને 5 રૂપિયાનો કપડાં રંગવાનો કલર લઈ લેવાનો છે, જે કોઈ પણ કરિયાણાની દુકાન તમને મળી જવાનું છે. બસ આ એટલી વસ્તુ જોશે તમારે. પછી શું જોઈએ છે એ તમને આગળ કહું છું. પછી સાબુદાણાને 2-3 કલાક સુધી પાણીમાં પલાળવા મૂકી દેવાનું છે, એટલે મિક્સ થઈ જાય વ્યવસ્થિત પાણીની રીતે. 2-3 કલાક અવશ્ય પલાળવા. પછી જે 5 રૂપિયાવાળી કલરની પડીકી છે તે નાખી દેવાની. સાબુદાણા ગરમ કરવા મૂકી દેવાના ચોખા સહિત, એમાં થોડોક કલર નાખી દેવાનો એટલે આવું બ્લેક થઈ જશે. પછી ગરમ થઈ ગયા પછી હાથેથી થોડુંક મસળી નાખો, એટલે થોડાક સાબુદાણા જે કડક રહી ગયા હોય તો પોચા પડી જાય અને પાવડર બની જાય, એટલે સહેજ મસળી નાખવું એને. પછી જો તમને એવું લાગે કે થોડુંક ઢીલું લાગે છે તો થોડુંક 5 રૂપિયાની ટક્કર ખાંડ લઈ લેવી અથવા તો મેદાનો લોટ લઈ લેવો થોડોક, અને સહેજ ટાઈટ થાય એવું મટીરિયલ બનાવી લેવું. સહેજ ટાઈટ થાય એવું, બહુ આછું ન રાખવું, બાકી શું Manjo કરતી વખતે હાથમાંથી નીકળી જશે. તો ચાલો પહેલાં ફટાફટ મિક્સ કરી નાખું, પછી તમને બતાવું કેવી રીતથી મારવું.
છે આવી રીતે, અને બે હાથમાં લઈ લેવાની. ને કલર તમે કોઈ પણ રાખી શકો, બ્લેક, વ્હાઈટ, તમે જેવો કલર ગમે એવો કલર નાખી શકો. એકલો કલર એ રાખવો હોય તો એ છૂટ છે તમને. પછી એક આવું ડબલું લઈ લેવાનું અને થોડુંક એમાં પાણી લઈ લેવાનું, એટલે એમાં તમારે પાણીથી થશે તો આ ચોટી જાય એવું. તો ચાલો હવે પ્રોસેસ ચાલુ કરીએ. આવી જગ્યાએ ક્યાંક બાંધી દેવાનો ને એક જગ્યાએ પાણી વાળો દોરો કરી દેવાનો અને પછી આવી રીતે હલાવતા જાઓ એટલે તમારી લુગદી થતી જશે વ્યવસ્થિત, એકદમ સ્મૂથ. આપણો દોરો થઈ ચૂક્યો છે, જો એકદમ બ્લેક અને એકદમ ધાર વાળો દોરો બની ચૂક્યો છે. હવે આપણે વીંટળી લેશું આને. 900 મીટરમાં જો કેટલા ઓલા તાર બંધાણા, દોરો થઈ ગયો એક નંબર.
બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. માત્ર 15 રૂપિયાનો ખર્ચો આવ્યો છે ને આ જે દોરો દેખાય રીલ એ 50 રૂપિયાની, એટલે 65 રૂપિયાનો દોરો બની ગયો છે. ને કેટલા 900 મીટરનો દોરો, ને તમે 900 મીટરનો દોરો દુકાને લેવા જાઓ તો 500-600 રૂપિયાનો ખર્ચો આવી જાય છે. ને તમે ઘરે બેઠા બેઠા ખાલી 1 કલાકની મહેનત થાય છે, પીવડાવવામાં અડધો કલાક અને વીંટાળવામાં અડધો કલાક, તો 1 કલાકની અંદર તમે તમારા 500 રૂપિયા બચાવી શકો છો. ને 65 રૂપિયાની અંદર તમારો આખો દોરો કમ્પ્લીટ થઈ જવાનો છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં.